નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. એમ.એસ.યુ ફાઇન આર્ટ ગેલેરી ખાતે ગુજરાતના ત્રેપન આર્ટિસ્ટોએ કલા પ્રદર્શન યોજ્યું, વિવિધ માધ્યમોની ક્રિએટિવિટી રજૂ કરાઈ. એમએસ આર્ટ ઇમોશન્સ ગ્રુપ ફરીથી લઈને આવી રહ્યું છે એક આર્ટ એક્ઝિબિશન, જેમાં ગુજરાતના ત્રેપન આર્ટિસ્ટે ભાગ લીધો છે. વડોદરા, અમદાવાદ, રાજકોટ, સુરત, જામનગર સહિતના નાના નાના ગુજરાતના શહેરોમાંથી આર્ટિસ્ટોનું એમનું કલાનું પ્રદર્શન યોજશે. આ સાથે એક્ઝિબિશનના ક્યુરેટર મેઘના સોલંકીએ જણાવ્યું કે ત્રેપન આર્ટિસ્ટની અલગ અલગ ક્રિએટિવિટી જોવા મળશે, જેમ કે oil painting, acrylic, pencil work, mandala art, pen work, sculptures અને અલગ અલગ જાતના ટોટલ એકસો પચાસ આર્ટ વર્ક પ્રદર્શનમાં મુકાશે. તારીખ એક બે નવેમ્બરના રોજ એમ.એસ.યુ ફાઇન આર્ટ ગેલેરી ખાતે આ પ્રદર્શનની જાહેરાત જાહેર જનતા માટે સવારના દસથી રાતના આઠ સુધી ખુલ્લું મુકાયું હતું.
અ, અત્યારે દિવાળી પછી અમે એમએસ યુનિવર્સિટીમાં ફાઇન આર્ટ્સ ફેકલ્ટીમાં એક્ઝિબિશન્સ લઈને આવ્યા છીએ, એમએસ આર્ટ ઇમોશન્સ, મેઘના સોલંકી મેડમ દ્વારા. અને મારું અ, જે છે પોર્ટ્રેટ ઓફ મહંત સ્વામી મહારાજ, જે બેપ્સ ગુરુ છે અમારા, અને એમની નાઇન્ટી ટુ યર્સ જન્મજયંતિ બહુ બહુ જ ભવ્ય રીતે ઉજવવામાં આવવાની છે, તે હિસાબે મેં એમનું પેઇન્ટિંગ બનાવ્યું છે. અને ઉપર હેપી મૂડ્સ એન્ડ ગણેશા છે. અને એ મારા જે બંને પેઇન્ટિંગ્સ છે એ એક્રેલિક ઓન કેનવાસ છે.
એમ.એસ.યુ ફાઇન આર્ટ્સ ફેકલ્ટી ખાતે આજે હું તારીખ એક નવેમ્બર અને બે નવેમ્બરના રોજ ફિફ્ટી થ્રી ગુજરાતના આર્ટિસ્ટ લઈને આવી આવેલી છું અને અહીંયા ટોટલ એકસો પચાસ આર્ટ વર્ક અને સ્કલ્પચર્સ મૂકેલા છે. ઓલ ઓવર ગુજરાતથી અમદાવાદ, રાજકોટ, સુરત, જામખંભાળિયા, બોરસદ અને વડોદરાના આર્ટિસ્ટ અહીંયા સામેલ છે.
કયા કયા આર્ટ લગાવવામાં આવ્યા છે, જેથી કરીને વડોદરાના લોકો જોવા આવે?
દરેકને એક યુનિક સ્ટાઇલ જોવા મળશે તમને. પેન વર્ક છે, મંડલા છે, કેનવાસ આર્ટ છે, સિરામિક આર્ટ છે અને સ્કલ્પચર્સ છે.
આપનો પરિચય?
મેઘના સોલંકી, ફાઇન આર્ટ્સ આર્ટિસ્ટ.
हाँ, मेरा नाम रश्मि है, वडोदरा से हैं और ये M S university fine art में एग्जीबिशन लगा हुआ है। ये एग्जीबिशन बेसिकली विजिबिलिटी के लिए लगाया गया है, अपने टैलेंट को दिखाने के लिए। मेरा zonal texture art mix media है, एब्स्ट्रैक्ट आर्ट है। तो मेरी ये दो क्रिएशन है, इसमें एक टेक्सचर बना हुआ है और एक ऊपर भी टेक्सचर है पर एब्स्ट्रैक्ट है। तो बड़ौदा में अपनी प्रेजेंस को लाने के लिए, विजिबिलिटी के लिए, आर्ट एक्सपीरियंस के लिए ये शो कर लिया जा रहा है। Thank you.
Madam, ऐसे कई हाउस वाइफ है, करना, काम करना चाहती है लेकिन कुछ वजह से नहीं कर पाती है।
हाँ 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 हाँ।
तो ऐसी हाउस वाइफ वुमन तो क्या करोगे जिसमें धगस है?
हाउसवाइफ, बेसिकली हम भी हाउसवाइफ है, मेरा बच्चा भी है, पर मेरा ये पैशन है, तो पैशन को करने के लिए एक टाइम निकालना पड़ता है अपने आप में। आप हाफ एन आवर निकालो, वन आवर निकालो, टाइम निकाल के आपको अपने पैशन पे देना पड़ेगा, तभी आप लाइफ में कुछ कर पाओगे। मेरा खुद का एक्सपीरियंस है कि घर पे बैठे बैठे मैंने ये सब किया है। मेरा पेंटिंग पे ये फर्स्ट एग्जीबिशन है, लेकिन मैं मेड फॉर ऑर्डर वर्क हम करते हैं।
પહેલાં તો મારું નામ માહી મહેતા છે અને હું અહીંયા વડોદરાથી જ બિલોંગ કરું છું અને આ મારું ફર્સ્ટ ટાઈમ એક્ઝિબિશનમાં મેં પાર્ટ લીધો છે. અને જ્યારે ખબર પડી કે art emotions, M S art emotions આવી રીતના એક એક્ઝિબિશન યોજી રહ્યો છે, તો પાર્ટ લેવાની ઈચ્છા થઈ. પહેલી વાર ઓલરેડી આમાં ઇન્ટરેસ્ટ હતો એક્ટિવિટીઝ એન્ડ આર્ટ્સ એન્ડ ઓલમાં, બટ ફર્સ્ટ ટાઈમ વિચાર્યું કે કંઈક યુનિક કરવામાં આવે, તો મેં અહીંયા એક મંડાલા બનાવવામાં આવ્યું છે અને એક અહીંયા સ્કેચ કરેલો છે અને એક સોફ્ટ પેસ્ટલ્સથી એક એ કરેલું, પેઇન્ટિંગ કરેલું છે. બસ મન મન હતું એટલે એકવાર પાર્ટિસિપેટ કર્યો, એક્સપિરિયન્સ લીધો અને નવો એક્સપિરિયન્સ મળી રહ્યો છે. બધાને ગમી રહ્યું છે, તો એ જોઈને એક ઉત્સાહ આવી રહ્યો છે, કોન્ફિડન્સ આવી રહ્યો છે પોતાનામાં.
વડોદરા કલાનગરી તરીકે પણ ઓળખાય છે, તો ઘણા બધા યુવાનો હોય છે એ કોઈક બીજી એક્ટિવિટીમાં ઇન્ટરેસ્ટ ધરાવતા હોય છે, પરંતુ જ્યારે કલાની વાત કરીએ તો બહુ ઓછા લોકો આમાં આગળ આવતા હોય છે, તો એવા યુવાનો માટે શું કહેશો?
હા, હમ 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 હા હા તમને જે લાગતું હોય, તમને જે ગમતું હોય એ કરવામાં ક્યારેય ગભરાવવું નહીં, કારણ કે રિસ્ક લેશો તો જ તમે આગળ વધશો. અને બધામાં કંઈ ને કંઈક ફેલિયર પોઈન્ટ આવે જ, અને એ ફેલિયર પોઈન્ટને એઝ એ એ ફેલ તરીકે નહીં લેવાનું, એને એક સ્ટેપ સમજવાનું કે આગળ સક્સેસ આવશે જ. તો એના માટે ગભરાશો નહીં, આગળ વધો, જે તમને ગમતું હોય એ કરો.
મારું નામ ડૉક્ટર લજ્જા સુતરિયા છે. હું અમદાવાદ ખાતે બીજે મેડિકલ કોલેજમાં એઝ અ પ્રોફેસર જોબ કરું છું. હું અહીંયા બરોડા સ્થિત એમએસયુ આર્ટ ગેલેરીમાં આજે મારું એક્ઝિબિશન છે, જે બે દિવસ માટે ચાલવાનું છે. મારું બેઝિકલી મધુબની આર્ટ વર્ક છે, જે ફોક આર્ટ છે બિહારનું, અને હું અમદાવાદથી અહીંયા મારું પેશન ફોલો કરું છું, એઝ અ હોબી આને કરું છું. તો બે દિવસ માટે અહીંયા બરોડા ખાતે આ એક્ઝિબિશન ચાલવાનું છે.
પણ તમે કીધું કે તમે પ્રોફેસર છો, તો આ બધું તમને ક્યારે ખબર પડી ને આ આ કળા તમારી અંદર છે ક્યારે ખબર પડી અને કેવી શરૂઆત કરી?
ઓકે, હું as a professor બીજે મેડિકલ એનાટોમીમાં જોબ કરું છું. મારી ગઈ સાલમાં રિનલ ટ્રાન્સપ્લાન્ટ સર્જરી થયેલી હતી, તો જે પણ મારું ફિઝિકલ અને પેઇન હતું એના માટે મેં એને હીલ કરવા માટે મેં આર્ટને as a form of healing અને પીસ માટે આને મેં કર્યું છે. આર્ટથી મને ખૂબ સારી પોઝિટિવિટી મળે છે, એટલે હું એને એઝ અ હોબી લઈને કરું છું. અને સમય બાબતે તો હું એટલું કહેવા માંગીશ કે બધાની પાસે ચોવીસ કલાક જ હોય છે, તો હું એકાદ કલાક ક્યાંકથી મારા પોતાના માટે ચોરી લઉં છું અને હું આ આર્ટ ફોર્મ મારા માટે, અને હું અગર પોઝિટિવ રહીશ તો મારી આજુબાજુના લોકો પણ એટલા જ પોઝિટિવ રહેશે, એટલે હું આને કન્ટિન્યુ કરવા માંગુ છું.
શું નામ આપનું?
ડૉક્ટર લજ્જા સુતરિયા.
જી મેડમ, આજે વડોદરામાં ફાઇન આર્ટ્સ ખાતે એક્ઝિબિશન છે, જેમાં આપ આપે પાર્ટિસિપેટ કર્યું છે, શું ખાસિયત છે આપના ચિત્રની અને શું કહેશો?
મારી ખાસિયત પેઇન્ટિંગની એ છે કે મેં નવદુર્ગા પર કામ કર્યું છે, જે નવરાત્રિના નવ સ્વરૂપ દર્શાવે છે, અને અષ્ટલક્ષ્મી પર કામ કર્યું છે. બંને કલમકારી આર્ટ છે અને બંનેને મેં detail work zero point zero point five એમથી કામ કરેલું છે અને મને આ પેઇન્ટિંગ બનાવતા મહિનો થયો છે. એ થોડું મોનોક્રોમ પર કર્યું છે અને માતાની પછેડીને ઇન્સ્પાયર થઈને કર્યું છે, બટ કલમકારીમાં કર્યું છે.
શું નામ આપનું?
મારું નામ દેવલ પટેલ છે, હું અમદાવાદથી છું અને મેં એમએસ આર્ટ યુનિવર્સિટીમાં પાર્ટિસિપેટ કર્યું છે.
આ ફાઇન આર્ટ્સ ફેકલ્ટીમાં આર્ટ એક્ઝિબિશન કરવામાં આવ્યું છે. આર્ટ ઇમોશન કરીને છે. એમાં મારા બે પેઇન્ટિંગ મૂકવામાં આવ્યા છે, the soul of wild અને પીસ ઓફ આર્ટ ઓમ. ઓમ ઓમમાં આ ઓમનું શાંતિનું પ્રતીક છે અને ઓમમાં મેં turquoise blue, golden, white colour શાંતિ, ઉર્જા અને આત્મીયતાને દર્શાવે છે અને ઓમનો અવાજ એ પીસ, હાર્મની અને યુનિવર્સને જોડે છે. ઓમ એ ઓમ ઓમના પેઇન્ટિંગમાં આપણને આંતરિક શાંતિ મળે તેવી પ્રેરણાઓ આપે છે.
શું નામ આપનું?
સુલક્ષણા મોરકર.
એ M S Art Emotions group exhibition છે. અમ, એની ખાસિયત એ છે કે અહીંયા અ, આખા ગુજરાતમાંથી ત્રેપન આર્ટિસ્ટનું આર્ટ એક સાથે ડિસ્પ્લે થયેલું છે.
ખાસિયત શું છે?
અ, મારા આર્ટવર્ક મેં જે અહીંયા મેં જે અહીંયા આર્ટવર્ક ડિસ્પ્લે કર્યા છે અ, એ રંગ વન અને રંગ two.
અહીંયા અહીંયા
It is about the duality in life અને સ્પિરિચ્યુઆલિટી અને ડ્યુઆલિટી જે લાઈફમાં હોય એના વિશે અ, છે.
આપનો પરિચય?
અ, હું પૂર્વી ગોકાણી, અમદાવાદથી આવી છું અહીંયા.
अ, मैं अहमदाबाद से आई हूँ और एम एस यूनिवर्सिटी जो कि अ, बहुत बड़ा नाम है इस फील्ड में, तो मैं हमेशा से यहाँ पे करना चाहती थी। मेरा दूसरा एग्जीबिशन है इस हॉल में। तो मैंने वाटर कलर में ये तीन अ, साधु उसके फेसेस लगाए हैं।
इधर इधर।
हाँ, तो मेरा मीडियम वाटर कलर ही है और अ, जब मैंने ये पेंटिंग्स बनाए थे तो मैं कोई भी पेंटिंग ऐसे मास्टरपीस बनेगा ऐसे सोच के नहीं बनाती हूँ। तो जब मैं बहुत सारे फेसेस ऑफ इंडिया एक्सप्लोर कर रही थी तो फिर मैंने अ, ये तीन फेसेस सेलेक्ट करके और ये बनाया।
आपका परिचय, नाम?
मेरा नाम प्रभावना शैलेश है और मैं अहमदाबाद से हूँ।
અહીંયા હું પાંચ ચિત્ર લગાવ્યા છે. ફર્સ્ટ છે શ્રીનાથજીનું છે, જે સ્ટોન વર્ક કર્યું છે મેં. બીજું છે લેપર્ડનું ડ્રોઈંગ બનાવ્યું છે, જે હું ચારકોલમાં બનાવ્યું છે. બીજું શ્વાન છે, બે શ્વાન બતાવ્યા છે. ત્રીજું છે ડિવાઇન ડ્યુ કરીને છે, તેમાં બે જણનું હું ચિત્ર દોર્યું છે. એક પાર્વતીજી છે વન સાઈડ અને એક સાઈડ ગણપતિ છે, એ બંને વચ્ચે બોન્ડ બતાવ્યો છે. અને ત્રીજું છે એ હનુમાનજીનું મેં ડ્રોઈંગ કર્યું છે, જે ચારકોલમાં છે.
આપનો પરિચય?
મારું નામ ભાવસાર જાનવી છે. હું અહીંયા વડોદરાની જ છું. બે દિવસ માટે એક્ઝિબિશન ખુલ્લું છે, તો વડોદરાવાસીઓ જરૂરથી વિઝિટ કરજો.
આ મારું બીજું એક્ઝિબિશન છે. ફર્સ્ટ મેં રાજકોટમાં કરેલું, બરોડામાં મારું પહેલું એક્ઝિબિશન છે અને મેં બનાવ્યું છે. અહીંયા તમને ઘણા બધા આર્ટ જોવા મળશે મિક્સ મીડિયામાં. મેં બનાવ્યું છે નંદી મહારાજ બનાવ્યું છે, સમુદ્ર મંથન બનાવ્યું છે. નંદી મહારાજમાં તમને શિવ ભગવાનના ઘણા રૂપ અલગ અલગ જોવા મળશે, ઘણા દેવી દેવતાઓ જોવા મળશે અને સમુદ્ર મંથનમાં આપણા ચૌદ રત્નો છે, સાથે સાથે તમને એમાં ઘરેણાં છે, આ છે, જે બી સમુદ્ર મંથનનું અત્યારેના જનરેશનને જે નથી ખબર એ ચૌદ રત્ન મેં દર્શાવવાની પ્રયાસ કર્યો છે. Thank you.
અ, ઘણા લોકો જે હોય છે એ આર્ટ આર્ટ પ્રેમી હોય છે, પરંતુ એ નથી કરી શકતા, હાઉસવાઈફ હોય ઘણી વાર. આપને કેટલા વર્ષથી આપ આ કરો છો અને આપને કેવી રીતના એવું થયું કે લાવ આપણે આ કરીએ?
એવું તમે પૂછો છો તો હું ટુ બી ફ્રેન્ક કહું છું, હું હાઉસવાઈફ જ છું, સાથે હું આર્ટિસ્ટ છું અને બધું મેનેજ થઈ જાય છે. ડિપેન્ડ્સ આપણી ઉપર હોય છે. થોડોક ટાઈમ આર્ટિસ્ટે નીકાળવો જ પડે છે અને પોતાની માટે જો આર્ટ માટે તમે ટાઈમ નીકાળો તો તમે નેક્સ્ટ લેવલ પર જઈ જ શકો છો. કોન્ફિડન્સ બસ તમારામાં રાખવાની જરૂર છે.
મારું નામ ડબગર ગૌતમ છે. આજથી એક વર્ષ પહેલાં હું અહીંયા આવ્યો હતો માત્ર એક્ઝિબિશન જોવા માટે અને ત્યારે અલગ અલગ ચિત્રો એવા જોયા હતા કે મને અંદરથી એમ થયું કે મારીમાં આ હોબી છે તો હું કેમ બધા સમક્ષ લાવી શકું એમ. અને આ વખતે આર્ટ આર્ટ ઇમોશન દ્વારા, ગ્રુપ દ્વારા પ્રેઝન્ટ કરવામાં આવ્યું. ફર્સ્ટ અને સેકન્ડ નવેમ્બર ખાતે fine art faculty art art exhibition યોજ્યું અને એની અંદર મેં પાર્ટિસિપેટ કર્યું. હવે અહીંયા આગળ દેખાય છે કે જે એક્રેલિક કલરની અંદર મેં શ્રી કૃષ્ણનો, રાધારમણનો ફોટો બનાવ્યો છે અને એના નીચે મિક્સ મીડિયમમાં વોટર કલર બેઝ અને પોસ્ટર કલર બેઝ પર નેચર ડ્રોઈંગ બનાવી છે.
શું નામ આપનું?
મારું નામ ડબગર ગૌતમ કુમાર દિનેશભાઈ છે.
અહીંયા પાર્ટિસિપેશન મેં આ મારું ત્રીજી વખત છે અને આ આ હોલની અંદર મારું બીજું પેઇન્ટિંગ છે. બીજી વખત એક પાછું આની પહેલાં અમે લોકોએ વર્લ્ડ રેકોર્ડ કર્યો હતો અને મારું પેઇન્ટિંગ જે છે એની થીમ છે લાયન અને લાયન ઉપર એના બધા જે છે એ બધા સ્ટ્રોક છે બધા આખા અને પેઇન્ટિંગ લાઇન.
લાયન જ કેમ પસંદ કર્યો તમે?
ના, એવું નથી. આ વખતે મેં જે છે એવું રાખ્યું કે ભાઈ નેચર સ્ટડી કરવું, તો એમ કે નેચરની અંદર એમ કે ભાઈ જે છે એ ખાલી આપણે એમ કે ખાલી પેઇન્ટિંગ સ્ટ્રોક ઉપર આખું વર્ક કરીએ. એટલે જે પેઇન્ટિંગ જે છે એ એક્રેલિક મીડિયમ ઉપર છે, કેનવાસ છે અને મેં ખાલી એને જે છે એ આખા લાઇન જે રિધમ છે કે એ રિધમ ઉપર આખું વર્ક કર્યું છે બધું.
શું નામ આપનું?
મારું નામ કૈલેશ જાની છે અને હું જામનગરથી આવું છું.